સાદલી સ્થિત મદરસ એ ગુલશન એ મદીનાના બાળકોનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો. બાળાઓએ સુંદર દેશભક્તિનું ગીત રજૂ કર્યું હતું. શિનોર તાલુકાના સાદલી સ્થિત મદ્રસે ગુલશન એ મદીનાના બાળકોનો વાર્ષિક સ્ટેજ કાર્યક્રમ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. મદ્રસાના બાળકો તથા બાળાઓએ સ્ટેજ ઉપર કુરાન શરીફની તેલાવત તથા નાતે પાક પઢીને ચાર ચાંદ લગાવી દીધા હતા. મદીના મસ્જિદ કમિટી દ્વારા બાળકોને ટ્રોફી તથા મેડલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં પેટલાદના સૈયદ મોહમ્મદ યુસુફ બાવા તથા તાહેર અલી બાવા તથા ટુંડાવથી ગોસે પાકના વંશજ સરકાર સૈયદ ઝાકીર અલી બાવા તથા સામરીથી અસગર અલી બાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના તથા ગામના ભાઈઓ બહેનો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળાઓએ સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા દેશભક્તિનું ગીત રજૂ કરતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. મદીના મસ્જિદ કમિટી દ્વારા સ્ટેજ ઉપર ત્રણ ત્રિરંગા ઝંડા લગાવેલા કે જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમને કમિટીના સબ્બીર રાઠોડ, યાસીન રાઠોડ તથા વકીલ જાવેદ લુહાર તથા સદામભાઈ તથા મૌલાના અય્યુબ કાદરીએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. Bureau report, Palej Times.
بسم الله الرحمن الرحيم. وجاءوا على قميصه بدم كذب. قال بل سولت لكم أنفسكم أمرا.
બોલા લા ઇલાહા ઇલ્લલ્લાહ.
حسبي ربي ما في قلبي غير الله نور محمد صلى الله لا إله إلا الله
حسبي ربي
جل الله ما في قلبي غير.
गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गुलशन है जिसके दम से रस के जीना हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
आलम क्या होगा। मौलाया सल्ले व सल्लिम दाइमन अबदन अला हबीबिका खैरिल खल्क़ि कुल्लिहिम। मौलाया सल्ले व सल्लिम दाइमन अबदन अला हबीबिका खैरिल खल्क़ि कुल्लिहिम।
चाहे तो इशारे से अपने काया ही पलट दे दुनिया की, चाहे तो इशारे से अपने काया ही पलट दे दुनिया की। ये शान है उनके गुलामों की, ये शान है उनके गुलामों की। तो सरदार।